બાદબાકીની સરળ રીતમાં આપણે વધુ સરળ રીતે બાદબાકી કરવાની એક અલગ રીત શીખીશું, જેમાં દસકાની જરૂર પડે નહીં. આ માટે થઈને તમારે એક બતાવેલ સીડી બનાવવાની છે પગથિયાવાળી, જેમાં 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 અને 0 આવી રીતે લખી લેવાના છે અને ત્યારબાદ આપણે દાખલો ગણીશું. પહેલો દાખલો છે 46માંથી 24 બાદ કરવાના છે. તો શું કરવાનું? સૌપ્રથમ 6માંથી 4 આપણે બાદ કરવાના. તો છઠ્ઠા પગથિયા ઉપર ઊભા રહી તેમાંથી એક પગથિયું, 2, 3 અને 4 પગથિયા નીચે ઉતરશો એટલે જવાબ આવશે 2. તેવી જ રીતે ચોથા પગથિયા ઉપર ઊભા રહીને 2 પગથિયા નીચે ઉતરવાના એટલે જવાબ આવશે 2. છે ને સાવ સરળ. આવી જ રીતે આપણે જ્યારે દસકાવાળી બાદબાકી કરવી હશે ત્યારે શું કરવાનું છે તે જોશું આપણે. હવે આ સાદો દાખલો હજી એક આપણે ગણીએ છીએ કે 3માંથી 2 બાદ કરવાના છે. તો ત્રીજા પગથિયા ઉપર ઊભા રહી અને 2 પગથિયા નીચે ઉતરશો એટલે 1 આવશે. તેવી રીતે છઠ્ઠા પગથિયા ઉપર ઊભા રહી અને એક પગથિયું નીચે ઉતરશું એટલે 5 આવશે. તેવી રીતે સાતમા પગથિયા ઉપર ઊભા રહી અને 2 પગથિયા નીચે ઉતરશું એટલે 5 આવશે. જવાબ આવશે 551. હવે આપણે દસકાવાળી બાદબાકી શીખીશું. 40માંથી 22 બાદ કરવાના. તો 0ની નીચે પગથિયા છે નહીં એટલે આપણે સીડી ઉપર ચડવી પડશે. હવે સીડી જ્યારે ઉપર ચડીએ ત્યારે બાજુની રકમ જે એટલે કે નીચેની રકમ જે છે 22, એમાં 2ની ઉપર આપણે 1 લખીશું અને 0માંથી 2 પગથિયા નીચે ઉતરશું એટલે જવાબ આવશે 8. હવે એના પછીની રકમ છે 4. 4માંથી 1 બાદ કરીશું એટલે 3 આવશે. 3માંથી ફરી 2 બાદ કરશું એટલે 1 આવશે. તેના પછીનો દાખલો આપણે જોશું. 204માંથી 85 આપણે બાદ કરવા છે. હવે 4માંથી 5 પગથિયા આપણે નીચે ઉતરી શકીએ નહીં, એટલે શું કરશું? તો કે 1, 2, 3, 4 અને પાછી સીડી ઉપર ચડશું એટલે કે 5 પગથિયા બાદ કરશું એટલે 9 ઉપર આપણે આવશું. તો બાજુની રકમ જે 8 છે તેમાં 1 ઉમેરશું એટલે કે ત્યાં 1 આપણે લખીશું. હવે એના પછી આગળ જોઈએ તો શું છે? તો કે 0 છે, એટલે કે ફરીથી આપણે સીડી ઉપર ચડવી પડે. હવે જ્યારે જ્યારે સીડી ચડો ત્યારે બાજુની રકમમાં 1 આપણે લખી નાખવાનો એમ કે. હવે 8 પગથિયા આપણે નીચે ઉતરશું પ્લસ 1 પગથિયું એટલે કે 9 પગથિયા આપણે નીચે ઉતરશું એટલે જવાબ આવશે 1. એવી રીતે એના પછીની રકમ છે 2, 2માંથી 1 બાદ કરીશું એટલે એક પગથિયું નીચે ઉતરશું એટલે 1 આવશે. તેના પછીનો દાખલો જોશું આપણે. 8006માંથી 1345 આપણે બાદ કરીશું તો 6માંથી 5 પગથિયા આપણે નીચે ઉતરશું એટલે જવાબ આવશે 1. હવે 0માંથી 4 પગથિયા નીચે ઉતરી ન શકાય એટલે સીડી ચડીશું, તેમાંથી આપણે 4 પગથિયા નીચે ઉતરશું એટલે 1, 2, 3 અને 4 ગણશો એટલે 6 આવશે. બાજુની રકમ 3 છે તેના ઉપર આપણે 1 લખીશું. ફરી પાછા 3 ને 1 4, 0માંથી આપણે બાદ કરીશું એટલે 4 પગથિયા નીચે ઉતરશું એટલે 6 જવાબ આવશે. એવી રીતે બાજુની રકમ ઉપર આપણે ફરી પાછો 1 લખીશું એટલે 8માંથી 1 આપણે બાદ કરીશું એટલે જવાબ આપણો મળશે 6. સાવ સરળતાથી માત્ર પગથિયા ઉતરી અને આપણે આ દાખલા સરળતાથી ગણી શકીએ છીએ. દસકો લેવાની જરૂર પડતી નથી, એટલે વિદ્યાર્થીઓ માટે એકદમ સરળ. આવા સરળ ગણિત માટેના વિડીયો જોવા માટે થઈને મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આભાર.